વેસુ ખાતે આવેલ શ્રી મહાવીદેહધામની ભવ્યથી ભવ્ય પ્રતિષ્ઠા અને અનાવરણ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ કાર્યક્રમ 11 દિવસ સુધી ચાલશે, જે આગામી તારીખ 12 ફેબ્રુઆરીથી લઈને 22મી ફેબ્રુઆરી સુધી ચાલશે. 21મી તારીખના રોજ ભવ્ય વરઘોડો સુરત શહેરમાં નીકળશે, જેને નિહાળવા માટે લાખો ભક્તો જોડાશે.
ડૉક્ટર સંજયભાઈ શાહ, શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે આજે આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા આગળ બોલાવેલી હતી. સૌ કોઈ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાના સુરતમાંથી તમામે તમામ ચેનલના સભ્યો અહીંયા આગળ પધારેલ હતા, એમની ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. આ સંકુલ 2 લાખ સ્ક્વેર ફીટનું જે બનાવવામાં આવ્યું છે, એની અંદર ઉંમરલાયક મહારાજ સાહેબ જે ચાલી નથી શકતા એ અહીંયા આગળ રોકાઈ શકે. લગભગ 500થી 600 મહારાજ સાહેબ અહીંયા આગળ રહી શકે એમના અંતિમ સમય સુધી, એને માટેનું આ આખું સંકુલ બનાવવામાં આવેલું છે. સાથે સાથે એમને જરૂરી મેડિકલ સુવિધા પણ અહીંયા આગળ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. સાથે એમને અભ્યાસ વગેરે માટે જે પણ જરૂરિયાત હોય એ અહીંયા આગળથી પૂરી કરવામાં આવી છે. આ ઉપરાંત સમાજના લાભાર્થી પરિવારોના યોગદાનથી આખું સંકુલ જે બનાવવામાં આવ્યું છે, એ 2 લાખ સ્ક્વેર ફીટની અંદર ઉપરના ત્રણ ફ્લોર ખાસ કરીને કોઈ પણ જૈન પરિવાર અહીંયા આગળ રોકાઈ શકે એ રીતની 52 રૂમની વ્યવસ્થા રાખવામાં આવી છે. ઉપરના ટોપ ફ્લોર ઉપર 7000 ફૂટનો એક હોલ બનાવવામાં આવ્યો છે કે જેની અંદર કોઈ પણ જૈન પરિવાર પોતાનો ધાર્મિક પ્રસંગ અહીંયા આગળ કરી શકે. આ આખું આયોજનને માટે 11 દિવસનો એક મહોત્સવ રાખવામાં આવ્યો છે, જેની અંદર સવાર, બપોર, સાંજ અલગ અલગ કાર્યક્રમ, સવારે તમામે તમામ લોકો માટે, બપોરે ખાસ બહેનો માટે અને સાંજના સમયે છોકરાઓ અને યુવાનો માટે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. આ ખાસ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું પ્રયોજન એક જ છે કે પ્રેસ મિત્રો દ્વારા આખા સમાજ સુધી જે છે એ આ 11 દિવસનો મહોત્સવની રૂપરેખા પહોંચે અને તમામે તમામ લોકો આની અંદર જોડાઈ શકે એવી ખાસ આપના દ્વારા પણ વખતો વખત આ 11 દિવસનો મહોત્સવનું કવરેજ મળે અને લોકો આની અંદર ખાસ જોવા માટે આવે એવી આપને અમારી વિનંતી છે.